નમસ્કાર, અમારે સદાયને માટે વંદનીય અમારા આદરણીય પેન્શનર મિત્રો, નિવૃત્ત કર્મચારી મિત્રો, ભાઈઓ તથા બહેનો, સ્વાગત છે આપનું આપણી આ યુટ્યુબ ચેનલ Bhavesh Makwana Newsમાં. તો મિત્રો, પેન્શનરોના હિતમાં આજરોજ તારીખ ત્રીસ અગિયાર બે હજાર પચીસના રોજ સુપ્રીમે કરી છે એક મોટી સુનાવણી. તો શું સુનાવણી કરી છે જેની આજના વિડીયોમાં આપણે વાત કરવાના છીએ. તો આખરે પેન્શનરોના નસીબ પણ ચમકી ઉઠ્યા છે. તો વિડીયોમાં વિગતવાર ચર્ચા કરીશું, એટલે વિડીયો અંત સુધી જોઈ લેજો. અને હજી સુધી જો આપણી આ ચેનલ તમે સબસ્ક્રાઈબ ન કરી હોય તો ડેઈલી આવી જ માહિતીઓ માટે આપણી આ યુટ્યુબ ચેનલ પણ સબસ્ક્રાઈબ કરી લેજો મિત્રો. તો શરૂ કરીએ આજનો વીડિયો. તો સૌથી પહેલાં વાત કરીએ તો આઠમા પગાર પંચના સમાચાર વિશે. તો દેશના કરોડો કેન્દ્રીય કર્મચારીઓ અને પેન્શનરો આઠમા પગાર પંચ અંગે લાંબા સમયથી ઉત્સુકતામાં રાહ જોઈ રહ્યા છે. તો પગાર પંચનો કાર્યકાળ આવતા મહિનામાં સમાપ્ત થશે, પરંતુ સરકાર દ્વારા હજુ સુધી આયોગની રચના કરવામાં આવી નથી. તો આમ છતાં ઘણા પ્રશ્નો છે કે કર્મચારીઓમાં શંકા પેદા કરી રહ્યા છે. તો આ સાથે પહેલી ડિસેમ્બર બે હજાર પચીસનો દિવસ ખૂબ જ મહત્વપૂર્ણ બનવાનો છે, કારણ કે આ દિવસે સંસદના નાણામંત્રીને આઠમા પગાર પંચ સંબંધિત ઘણા મહત્વપૂર્ણ પ્રશ્નોના જવાબ આપવાના છે. તો નાણામંત્રી નિર્મલા સીતારમણને સરકારની ભાવિ નીતિ, કર્મચારીઓના પગાર માળખા અને મોંઘવારી ભથ્થા સંબંધિત ફેરફારો સહિત અન્ય ઘણા પ્રશ્નોના જવાબ પણ આપવાના છે. તો ખાસ કરીને પહેલી ડિસેમ્બર એટલે કે આવતીકાલે સુપ્રીમ કોર્ટના જે ઘણા એવા પ્રશ્નો છે તે નાણામંત્રી છે નિર્મલા સીતારમણ છે તેને જવાબ આપવાના છે. તો ખાસ કરીને આ સીતારમણ છે તે સરકારની ભાવિ નીતિ તેમજ કર્મચારીઓના પગાર માળખા અને મોંઘવારી ભથ્થા સહિત ઘણા જે પ્રશ્નો છે તેના જવાબ કાલે આપવાના છે. તો સૌથી પહેલાં વાત કરીએ તો નાણામંત્રીને પાંચ પ્રશ્નો પૂછવામાં આવશે. તો આઠમો પગાર પંચ એક મોટી અપડેટ સામે આવી રહી છે. તો પહેલી ડિસેમ્બર બે હજાર પચીસના રોજ આઠમા પગાર પંચ અંગે સંસદમાં નાણામંત્રી નિર્મલા સીતારમન પાસેથી પાંચ મહત્વપૂર્ણ પ્રશ્નો પૂછવાના છે. તો આ પ્રશ્નો સાંસદ આનંદ ભદૌરિયા પૂછશે. તો દેશના કરોડો કર્મચારીઓ તેમના જવાબની રાહ જોઈ રહ્યા છે. તો આયોગ પછી પાંચ પ્રશ્નો છે જે કર્મચારીઓમાં મૂંઝવણ પેદા કરી રહ્યા છે. તો કર્મચારીઓ માટે એ જાણવું ખૂબ જ મહત્વપૂર્ણ છે કે સંસદ સત્રમાં નાણામંત્રી નિર્મલા સીતારમણ પાસેથી પાંચ મહત્વપૂર્ણ પ્રશ્નો પૂછવામાં આવ્યા છે. તો આ પ્રશ્નોના જવાબ મળતા જ આઠમા પગાર પંચ સંબંધિત ઘણી શંકાઓ છે તે દૂર થઈ જશે.
તો ખાસ કરીને જે સંસદ સત્ર ભરાય એટલે કે પહેલી ડિસેમ્બરથી શિયાળુ સત્ર શરૂ થવાનું હોય, તો આ સંસદ સત્રમાં સંસદો દ્વારા જે નાણામંત્રીને પ્રશ્નો પૂછવામાં આવશે તો તે ચોક્કસપણે દરેક જે પેન્શનરો અને સરકારી કર્મચારી છે તેના મનમાં જે ઘણા પ્રશ્નો પેદા કરી રહ્યા છે તેના જવાબ પણ મળી જશે. અને કર્મચારીઓ અને પેન્શનરો માટે એ પણ જાણવું મહત્વપૂર્ણ છે કે સંસદ સત્રમાં જે નાણામંત્રી નિર્મલા સીતારમણ પાસેથી જે પાંચ મહત્વપૂર્ણ પ્રશ્નો પૂછવામાં આવ્યા છે, તો આ પ્રશ્નો મળતા જ આઠમા પગાર પંચ સંબંધિત ઘણી શંકાઓ છે તે દૂર થઈ જશે. ત્યારબાદ જોઈએ તો આઠમા પગાર પંચ સાથે સંબંધિત પ્રશ્નો શું છે? તો પહેલો અને મુખ્ય પ્રશ્ન એ છે કે શું સરકારે આઠમા પગાર પંચ માટે સત્તાવાર રીતે જાહેરનામું બહાર પાડ્યું છે? જો સરકારે જાહેર કર્યું છે તો તેના અધ્યક્ષ, સભ્યો અને કાર્ય શરૂ કરવાની સમય મર્યાદા શું છે? તો બીજો પ્રશ્ન એ છે કે શું મોંઘવારી ભથ્થું અને મોંઘવારી રાહતને મૂળ પગારમાં મર્જ કરવાના પ્રસ્તાવને કર્મચારીઓ માટે તાત્કાલિક રાહત તરીકે ગણવામાં આવી રહ્યો છે? ત્યારબાદ ત્રીજું, ડીએ અને ડીઆરના મર્જર માટેની પ્રક્રિયા, સંભવિત પરિણામ અને સમયમર્યાદા શું છે? ત્યારબાદ જો સરકાર ડીએ અને ડીઆરનું મર્જર નહીં કરે તો તેની પાછળના કારણો સ્પષ્ટ કરવાની માંગ કરવામાં આવી છે. ત્યારબાદ પાંચમો અને અંતિમ પ્રશ્ન એ છે કે આઠમું પગાર પંચ છેલ્લા ત્રીસ વર્ષોમાં વધતી જતી ફુગાવા અને તેમની અસરને કેવી રીતે સંબોધશે? તો સરકારે આ માટે કઈ રણનીતિ ઘડી છે? તો આ બધા પ્રશ્નોના જવાબો જ નક્કી કરશે કે પગાર સુધારાની ભવિષ્યની સ્થિતિ શું હશે અને કર્મચારીઓને કેટલી રાહત મળી શકે છે. તો ખાસ કરીને જે પ્રશ્નો હતા પાંચ, તે પ્રશ્નોની વાત કરી તો આ રીતના પ્રશ્નો છે તે સંસદો દ્વારા નાણામંત્રીને પૂછવામાં આવશે અને નાણામંત્રી જે જવાબો આપશે તે આઠમા પગાર પંચની ભાવિ નીતિ છે તે નક્કી કરશે મિત્રો. ત્યારબાદ અંતમાં વાત કરીએ તો આઠમું પગાર પંચ પહેલી જાન્યુઆરી બે હજાર છવ્વીસથી લાગુ થવાની શક્યતા વિશે. તો આઠમું પગાર પંચ પહેલી જાન્યુઆરી બે હજાર છવ્વીસથી અમલમાં આવશે, પરંતુ તેમના સંપૂર્ણ અમલીકરણમાં લગભગ બે વર્ષનો સમય લાગી શકે છે. તો આ મુજબ કર્મચારીઓને અઢાર મહિનાનો બાકી પગાર એકસાથે મળવાની શક્યતા છે અથવા તો તે હપ્તાઓ દ્વારા આપી શકાય છે. તો પચાસ લાખથી વધુ કર્મચારીઓ અને અડસઠ લાખથી વધુ પેન્શનરોને આનો લાભ છે તે મળવાની અપેક્ષા છે.
તો ખાસ કરીને આઠમું પગાર પંચ પહેલી જાન્યુઆરી બે હજાર છવ્વીસની લાગુ થવાની શક્યતા કેટલી છે તેની વાત કરી તો આઠમો પગાર પંચ છે જે પહેલી જાન્યુઆરી બે હજાર છવ્વીસથી અમલમાં આવશે, પરંતુ તેનો સંપૂર્ણ અમલીકરણમાં લગભગ બે વર્ષનો સમય છે તે લાગી શકે છે. તો કર્મચારીઓ અને પેન્શનરોને અઢાર મહિનાનો બાકી પગાર એકસાથે મળવાની પણ શક્યતા છે મિત્રો. તો મિત્રો, આ હતી આજની માહિતી. માહિતી પસંદ આવી હોય, વિડીયો સારો લાગ્યો હોય તો વિડીયોને લાઇક કરજો અને આવી જ માહિતીઓ માટે આપણી આ ચેનલ સબસ્ક્રાઈબ કરી લેજો. તો ફરીવાર પાછા મળીશું એક નવા વિડીયો સાથે, નવી માહિતી સાથે. ત્યાં સુધી સૌને જય હિન્દ, વંદે માતરમ.